જય જવાન જય કિસાન. તો બધાને બતાવું માઉન્ટ આબુનો મસ્ત મજાનો નજારો. જો તમે જોઈ શકો છો, સુરજ દાદા હળવું હળવું હાથમે છે. તો આ બધો નજારો જોવા માણસો માઉન્ટ આબુ જાય છે. આપણે નહીં રીતે બેઠા બેઠા જોઈએ કેવો મસ્તીનો નજારો છે. હું અત્યારે હાલ હરગવામાં બેઠો છું. સુરજ દાદા હળવું હળવું નીચે જાય છે, જોઈ શકો છો તમે. તો આ નજારો જ કંઈક જોવાનો અલગ છે. પણ બધા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં જરાક સપોર્ટ કરતા રહેજો. સુરજ દાદા ગયા ગયા ગયા, એ વયા ગયા. બે છોકરાના રમતા થઈ એ હોતને આવી ગયા હતા. તો તમે એક નાનું અમથું બાળક પણ નીકળ્યું. આ નજારો તો ક્યારેક જ આપણે જોવા મળે. ક્યારેક એટલે આ આવી રીતના ટાઈમ ન હોય. આ તો અત્યારે હું અહીંયા બેઠો હતો એટલે મને એમ થયું કે લાવો દર્શકોને બતાવવું કે કઈ રીતના. જોવો તો સુરજ દાદા બિલકુલ વયા ગયા છે અને હવે આથમી ગયો છે દી. એટલે આપણે પણ હવે થઈ ગયા છીએ નવરાના. થોડું કામ હતું એટલે કામ કરતા હતા. પણ સુખનો સૂરજ હવે થોડાક દીમાં ઉગવાનો છે, એટલે આપણો હરગો થોડાક દીમાં ઉતારવાનો શરૂ કરવાનો છે. પછી કહેવાનું કે આપણો સુખનો સૂરજ ઉગી ગયો. આજ આખો દી નવરાઈ મળી નહોતી વીડિયો બનાવવાની, કારણ કે થાકી ગયો હતો. ઘઉંનું થોડુંક કામ હતું, ધોરિયા ફૂટી ગયા હતા, એ બધા સરખા કર્યા હતા. હમણાં ઘણા ટાઈમથી પાણી જ વાળવાનું હાલે છે એટલા માટે. તો જો તમે પેલા ઝૂમ કરેલું હતું, સોરી હા દોસ્તો, જરાક ઝૂમ કરેલું હતું એટલે ભૂલાઈ ગયું હતું ઝૂમ પાછું કરવાનું. તો ફરીથી કહું છું કે ઘઉંનું કામ હાલતું હતું મસ્ત મજાનું. આ ધોરિયા કરેલા છે એને કેવા મસ્તીના ઘઉં બતાવી તમે જુઓ. આપણી યુટ્યુબ ચેનલ ઉપર દોસ્તો કોપીરાઇટ બહુ આવે છે. કોપીરાઇટ એટલે આવે છે કે આ વિડીયો હું એડિટિંગ કરું છું, હું એટલા બધા ખાસ સાઉન્ડ એ નથી મેકતો, તો એમાં કોપીરાઇટ આવી જાય છે. તો કોઈ પણ મિત્રોને ખબર હોય કે આમાં શું કરવું પડે કે એપ્લિકેશનમાંથી એડિટ કરવાનું હોય તો મને જણાવજો. તો હું પણ કાંઈક એડિટ કરીને નવું કાંઈક કરું, કારણ કે કોપીરાઇટ આવે છે એટલે મને વિડીયો મેકવાનું મન નથી થતું, બીક લાગે કે જો ચેનલ બંધ થઈ જાય તો માને એટલું ભેગું કર્યું છે એ નહીં રહે આપણા હાથમાં. એટલે જેમ બને એમ મને રાય આપજો કે આ એપ્લિકેશન કયું વપરાય. અને ઓલા પણ આપણું મકાન અને આ આપણી વાડીનો મસ્ત મજાનો દિયાસમાંનો નજારો. આજ આખો દી કામ હતું એટલે કામમાં ને કામમાં હું કાંઈ બહુ બતાવી ન ગયો. પણ જો કે એવું કંઈ ખાસ કામ નહોતું, મેં જે કામ કરેલા હોય ને એ કામ હું આ પાછું થોડુંક અધૂરા મેકેલા હોય એ હું પૂરા કરતો હતો, એટલે હું કહેતો હતો. બાકી થોડાક દીમાં સુખનો સૂરજ ઉગવાનો છે આપણો, એટલે અધૂરા કામ હોય એ પછી તમને બતાવું, તમે એમ થાય કે ઓલા વિડીયોમાં.